તો આ તરફ અમરેલીના રાજુલા પંથકમાં પણ મેઘરાજા ધમાકેદાર બેટિંગ કરી રહ્યા છે. રાજુલાના વાવેરા ગામની ધાણો નદીમાં પૂર આવ્યું છે. સિઝનમાં પ્રથમવાર વાવેરાની ધાણો નદીમાં પૂર આવ્યું છે. વાવેરા, વણોટ, દીપડિયા સહિત ગામોમાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. તો અમરેલીના દ્રશ્યો છે. સિઝનમાં પ્રથમવાર વાવેરાની ધાણો નદીમાં પૂર આવ્યું છે. વધુ માહિતી માટે સંવાદદાતા ફારૂક કાદરી જોડાઈ ચુક્યા છે. ફારૂક, રાજુલા પંથકમાં પણ મેઘરાજા ધમાકેદાર બેટિંગ કરી રહ્યા છે અને ધાણો નદીમાં પણ પૂર આવ્યું છે. શું વધુ અપડેટ?
જી પ્રતિપાલ, જણાવ્યું કે અમરેલી જિલ્લામાં વહેલી સવારથી જે રીતે વરસાદી ઝાપટાઓ પડતા હતા, બાદમાં જે રીતે બાબરા પંથક છે, વડિયા પંથક છે, સાવરકુંડલા પંથક છે અને ખાંભા ગીર પંથક, પરંતુ રાત્રિના સંધ્યાના સમયે રાજુલા પંથકમાં અનરાધાર વરસાદ શરૂ થયો. ગ્રામીણ પંથકના ગામડાઓમાં પ્રથમવાર વરસાદ વરસાદ આવ્યો હતો, પરંતુ નદીમાં પ્રથમવાર પૂર આવ્યું હતું. દાણો નદી છે જે વાવેરાની આવી છે તે સ્થાનિક નદી છે. આખું ચોમાસું પૂર્ણ થવાના આરે છે, પરંતુ ત્યાં સુધીમાં હજી સુધીમાં ત્યાં પૂર નહોતું આવ્યું, પરંતુ દાણો નદીમાં પ્રથમવાર પૂર આવ્યું છે. જ્યારે રાજુલાના ગ્રામીણ પંથકના ગામડાઓ છે તેને રસ્તારબોળ કરી દીધા છે. ખાંભા ગીર પંથકના ગામડાઓને પણ રસ્તારબોળ કરી દીધા છે. હજી પણ વરસાદ છે તે ધીમી ધારે અમીછાટનાઓ છાંટી રહ્યા છે, પરંતુ હાલમાં બાબરા સહિતના અનેક ગામો છે ત્યાં ધોધમાર વરસાદને પગલે જગતનો તાત છે તે પણ હવે મુશ્કેલીમાં મુકાય તેવી સમીકરણો હાલ જોવા મળી રહ્યા છે. કેમ કે કપાસ, મગફળી સહિતના જે પાકો છે, જે પાકો ખેતીમાંથી મગફળીના બહાર કાઢી લેતા તેને તો નુકસાની છે, પરંતુ કપાસના જે દોંડવા છે તે પણ ખરી જવાની અણીઓ પર હોય, તેને કારણે ખેડૂતો મુશ્કેલીમાં મુકાય તેવી સ્થિતિ પણ સર્જાય છે. પરંતુ હાલમાં જે રીતે વરસાદે હાલ વિરામ લીધો છે, પરંતુ ઝરમર ઝરમર વરસાદ હોવાના પણ વાવડો હાલમાં જિલ્લામાં મળી રહ્યા છે.
આભાર ફારૂક માહિતી બદલ.